તો કેમ છો મારા કલેજા? હું છું Jadav Nikunj અને નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, મસ્ત મજાનું છે ને અત્યારે થઈ ગયું છે ગુડ મોર્નિંગ. તો પહેલાં તો બધાને સુપ્રભાત. અને અત્યારે છે ને મારા પપ્પા ગયા છે તાલાળા, કારણ કે આપણે ઓલી જે પટ્ટી લગાડવાની હતી ને અહીંયા ડેલામાં, મેં તમને આગળના વ્લોગમાં કીધું હતું કે અહીંયા આપણે પટ્ટી મારવાની છે, તો અહીં પટ્ટી લેવાની છે. અને સવાર સવારમાં એક ફેરો પણ છે, તો એ ફેરો પણ કરતા હશે ને ભેગા ભેગ જો હું તમને બતાવું ને, અહીંયા આપણે પટ્ટી મારવાની હતી અહીં થામ, એટલે આ ડેલા આ પાઇપ છે ને એ ટૂંકમાં આ બાજુનો આવે, ઓલી બાજુનો છે, તો એના માટે થઈને એક અહીંયા પટ્ટી મારવાની થશે અને એક અહીં ઉપર અહીંથી આમ લાગી જાય. તો અત્યારે ગયા છે મારા પપ્પા તાલાળા, એ પટ્ટીની લઈ આવે, પછી આપણે પાછું ડેલાનું કામ કરવાનું છે. ડેલો આજે એને કમ્પ્લીટ ફિટિંગ કરી નાખવાનું છે ભાઈ, કેમ કે અત્યારે આખી રાત ગઈ એટલે જે આપણે પિલોર કર્યા હતા ને તો વ્યવસ્થિત રીતના પાકી જ ગયું છે. અને પછી છે ને આપણે જો આ ડેલો છે ને ફિટ કરી નાખીએ. સવાર સવારમાં જો બધા કામ કરે છે પોતપોતાનું. અને આજે છે ને ભાઈ ડેલી વ્લોગ અપલોડ કરવાનો નવમો દિવસ થઈ ગયો છે. 9 દિવસ આપણે કન્ટિન્યુ છે ને ડેલી વ્લોગિંગ કર્યું છે, એટલે કે ડેલી વ્લોગ અપલોડ કર્યા છે. કાલે છે ને ભાઈ 10 દિવસ એને કમ્પ્લીટ થઈ જાય. તો જે કોઈ પણ છે ને એ 9 દિવસના જે વ્લોગ વીડિયો નથી જોયા ને એ ફટાફટ છે ને જોતા આવજો. પહેલાં છે ને આ વીડિયો કમ્પ્લીટ કરી નાખજો અને પછી છે ને જે બાકીના વીડિયો છે ને એ બધાય જોતા આવજો. અત્યારે છે ને જો આ રેતી છે ને એ મારા મમ્મી સારે છે, અને એ કેમથી સારે, આમ જો ઓલું ઘઉં સારવાની જે ઓલી સાયણી આવે ને એમથી સારે. સાયણો છે નહીં તો બીજું શું કરવું, કેમ કે આ બાજુ અહીંયા છે ને અંદર ત્યાં એક દિવાલ છે ને એ દિવાલમાં થોડુંક એવું પ્લાસ્ટર બાકી રહી ગયું છે. અને આપણે જે કાલે ઓલી પિલોર સણવા માટે સિમેન્ટની થેલી લઈ આવ્યા હતા ને, તો ભેગા ભેગી થોડુંક એવું પ્લાસ્ટર બાકી છે ને તે પ્લાસ્ટર પણ થઈ જાય. હમણાં અત્યારે પપ્પા ગયા છે તાલાળા, તમે આગળની ક્લિપ જોઈ, તો હમણાં પપ્પા આવી જાય પછી ઓલી જે આપણે પટ્ટી મંગાવી હતી ને લોખંડની એ આવી જાય એટલે આપણે છે ને પાછું ડેલાનું કામ પતાવી નાખીએ અને ડેલો આજે ફિટિંગ કરી નાખીએ. વાગી ગયા છે 11 અને જો આજે છે ને ઢોકળીનું શાક બનાવ્યું છે, એ પણ અમારા રવિના બેન હો ભાઈ. આજે છે ને ઢોકળીનું શાક ખાવાનું છે. મારા માટે તો છે ને ભાઈ બટેટાનું શાક બન્યું છે, કેમ કે હું છે ને ઢોકળી ખાતો નથી, કારણ કે આપણે છે ને ભાઈ ઢોકળીનું શાક ખાતા નથી, એટલે આપણા માટે છે ને બટેટાનું શાક બનાવ્યું છે. જો આપણા માટે છે ને નોખું સ્પેશિયલ છે ને બટેટાનું શાક બનાવ્યું છે. ને અત્યારે રવિના બેન છે ને ટૂંકમાં સંભારો બનાવે છે મરચાંનો, મરચાં તરે છે. રેતી છે ને ભાઈ કમ્પ્લીટ સારી નાખી છે. અને અત્યારે જો ભાઈ વરસાદ આવે છે, ઝીણા ઝીણા છે ને છાંટા કરે છે. તો હું તમને બતાવું, ઝીણા ઝીણા છે ને છાંટા અત્યારે કરે છે. અને હજી છે ને મારા પપ્પા છે તાલાળાથી નથી આવ્યા, એટલે આપણે છે ને હવે લગભગ બપોર પછી કામ કરવાનું થશે, કેમ કે અત્યારે 12 તો થઈ ગયા છે. હમણાં રિક્ષાનો અવાજ તો આવતો હતો લગભગ અહીંથી એને આમ આગળ હોટલ છે ને ત્યાં હોટલે કદાચ કંઈક ફેરો નાખવાની છે તો ત્યાં ગયા છે. પછી આવે પછી આપણે જે ઓલી પટ્ટી મંગાવી છે ને એ પટ્ટીએથી છે ને પછી વેલ્ડિંગ કરી નાખીએ. જે ઓલો પાઇપ હલે છે ને ટૂંકમાં આપણે એને વ્યવસ્થિત રીતના છે ને આમ મજબૂત કરી દેવાનું છે અને પછી એને વેલ્ડિંગ કરી અને પછી આપણે એને ડેલી લગાડી દઈએ.
તો તમે જોઈ શકો છો, આપણા આરતીબેન રોટલી કરી રહ્યા છે. જો કેવી સરસ મજાની રોટલી કરે છે.
finally જો ભાઈ, મારા પપ્પા પણ આવી ગયા છે ને આપણે જે પટ્ટી મંગાવી હતી ને, આ પટ્ટી પણ આવી ગઈ છે. હવે છે ને આપણે બપોર પછી તો ડેલાનું કામ કમ્પ્લીટ કરી જ નાખવાનું છે, કારણ કે હે ને આપણે આ પટ્ટી વાળાને જ કામ અટકું હતું, નકર તો અત્યારે કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યું હોય. તો બપોર પછી એને આપણે મસ્ત મજાનો ડેલો પણ ફિટ કરી નાખીએ.
તો finally મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે ઢોકરીનું શાક, રોટલી, મરચાં અને છાશ. અને આપણા નિકુંજભાઈ છે એ ઢોકરીનું શાક નથી ખાતા, એટલે એમના માટે બટેટાનું શાક બનાવ્યું છે. પણ જમવા બેસી ગયા. તો હાલો બધા જમવા.
1 hour later.
Finally ભાઈ, કલાકથી અડધી કલાક જેટલો આપણે આરામ કર્યો અને અત્યારે જો આવી ગયા છીએ આપણે સામાન લઈને ડેલો ફિટ કરવા માટે. તો જો ભાઈ, ડેલો પણ આવી ગયો છે. પહેલાં તો અહીંયા એને વ્યવસ્થિત રીતના આપણે માપસેટ કરીએ અને માપસેટ કરી, માપસેટ તો થઈ ગઈ છે, પણ ટૂંકમાં ઊભું રાખી નિશાન કરી અને પછી એને આપણે ડેલો ફિટ કરીએ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss.
Finally જો ભાઈ, આપણે ડેલો છે ને એ વ્યવસ્થિત રીતના છે ને લેવલ કરી અને પછી એક એક ટાંકા છે ને ચારે બાજુ મારી દીધા. ચારે ચાર મિંજાગ્રામાં છે ને એક એક ટાંકા આપણે મારી દીધા છે. અને હવે આપણે છે ને વ્યવસ્થિત રીતના એમાં વેલ્ડિંગ ભરી દઈએ એટલે છે ને વ્યવસ્થિત રીતના મજબૂત થઈ જાય. તો ચાલો ફટાફટ એ કરી નાખીએ. finally જો આપણે વેલ્ડિંગ છે ને વ્યવસ્થિત રીતના છે ને ચારેય બાજુ ભરી દીધું. અહીંયા પણ કરી નાખ્યું છે આપણે. અને અહીંયા જો આપણે સ્ક્રૂ, આ ખીલા આવે ને ખીલા પણ મારી દીધા, અહીંયા પણ મારી દીધા આપણે, એટલે વ્યવસ્થિત રીતના છે ને પકડ થઈ જાય. અને આપણા જે બોલ હતા ને નટ ને બોલ, એ પણ આપણે વ્યવસ્થિત રીતના ટાઈટ કરી દીધા છે. હવે છે ને આપણે જો આ ટૂંકમાં છે ને અહીંયા લગાડવાનું છે, તો ચાલો ફટાફટ છે ને એ એક છે એ લગાડી દઈએ.
કરતા હતા ભાઈ ડેલાનું કામ અને જો ભાઈ વરસાદ આવી ગયો છે. આપણે પેટીની બધું જો અહીંયા મેકી દીધું છે, કારણ કે હેને વરસાદ આવે છે એટલે એને હવે આ વરસાદ રહી પછી જે થોડા ઘણું કામ છે એ પતાવી નાખીએ. હજી આપણે અહીંયા છે ને જે ઓલો હરિયો આવે ને એ હરિયો મારવાનો છે, એ એક કેટલું બાકી છે, બાકી ઓલ ડન લગભગ કરી નાખ્યું. finally મસ્ત મજાનો છે ને ડેલો આપણે કમ્પ્લીટ ફિટ કરી નાખ્યો છે. જોઈ લ્યો ભાઈ, આ છે ને આપણી 3-4 દિવસની મહેનત છે. જોઈ લ્યો તમે, મસ્ત મજાનો આપણે ડેલો ફિટિંગ કરી નાખ્યો. જરા કોમેન્ટમાં એને મને ખાસ કરીને કહેજો કે આ ડેલો આપણે એને કેવો બનાવ્યો છે. અંદર સાઈડથી છે ને જો આવી રીતનો કાંઈક ડેલો લાગે છે. અહીંયા ભાઈ આપણે એક થોડુંક બાકી રહી ગયું છે. સમજો વરસાદ છે ને અત્યારે વધી ગયો છે અને આ વરસાદમાં હે ને ભાઈ ઇલેક્ટ્રિશિયનનું કામ ન કરાય, એટલે જો આપણે હે ને હવે એટલું તો એ કાલ કરી નાખીશું. કાલ હવે અહીંયા અડધી કલાકનું કામ છે. અત્યારે જો ભાઈ વરસાદ એ છે ને વધતો જાય છે, કામ નહીં થાય. અને આવી રીતનું જો ભાઈ આપણે એને કંઈક વેલ્ડિંગ કરીને આવી રીતના સ્ક્રૂ માર્યા છે ને, આવી રીતના મિંજાગરા છે ને એવી રીતના માર્યા છે ને આપણે આ ફોલ્ડિંગ રાખ્યો છે, કારણ કે હેને લગ્ન પ્રસંગ કે એવું કંઈક હોય ને તો આપણે આ ડેલો કાઢવો હોય ને તો ટૂંકમાં નીકળી જાય, એટલે હેને આપણે આ બોલ રાખ્યા છે. ટૂંકમાં નટ એ આપણે ખોલી નાખવાના અને આપણે ડેલો કાઢવો હોય ને તો નીકળી જાય એવી રીતનું છે. આ સ્ટોપર ને એવું બધું કર્યું છે. એટલે અહીંયા ઓલું બાકી રહી ગયું છે. આ ભૂંગળી તો આપણે એક લગાડી દીધી, ટૂંકમાં અહીંથી એક હરિયો રાખવાનો છે રોકવા માટે, એવી રીતનું છે ને. આ બાજુ પણ આપણે સેમ જ એવી રીતનું કર્યું છે. અને 2-3 દિવસ પછી છે ને વરા પીશે ને તો વ્યવસ્થિત રીતનું આપણે મસ્ત મજાનો આમાં છે ને કલર પણ કરી નાખીશું. કલર પણ છે ને આપણી પાસે પડ્યો જ છે, તો એ પણ છે ને કલર પણ કરી નાખીશું.
A few moments later.
તો મિત્રો મસ્ત મજાનું છે ને આપણે કામ પતાવી નાખ્યું છે અને મસ્ત મજાનું છે ને નાઈ પણ નાખ્યા છે. અને અત્યારે છે ને હું ભાઈ કિચનમાં આવી ગયો છું. શેનું શાક બનાવ્યું?
ભીંડાનું શાક બનાવ્યું છે.
જો ભાઈ મસ્ત મજાનું છે ને ભીંડાનું શાક બનાવ્યું છે. હવે આ વ્લોગને પણ છે ને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. આજનો વ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.